જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે Saurashtra University BCom semester પાંચનો અભ્યાસક્રમ, જેમાં મેજર તેર એટલે કે મેજર અકાઉન્ટન્સીમાં મેજર તેરનો વિષય છે સંચાલકીય હિસાબી પદ્ધતિ, જેને આપણે management accounting કહીએ. આ કોર્સની ક્રેડિટ છે ચાર, ટોટલ માર્ક્સ છે છ, જેમાં પચાસ માર્ક કોલેજ કક્ષાએ અને પચાસ માર્ક યુનિવર્સિટી કક્ષાએ એમ બે વિભાગમાં વહેંચવામાં આવશે અને ટીચિંગ અવર્સ છે સાઠ કલાક. તો બીકોમ સેમેસ્ટર પાંચમાં બે હજાર પચીસથી જે અભ્યાસક્રમ અમલમાં આવવાનો છે તે સૌપ્રથમ જોઈશું આપણે. આ અભ્યાસક્રમમાં કુલ ચાર યુનિટનો સમાવેશ થાય છે, જેમાં યુનિટ નંબર એક છે વિષય પ્રવેશ સંચાલકીય હિસાબી પદ્ધતિ અને ગુણોત્તર વિશ્લેષણ. યુનિટ નંબર બે ભંડોળ પ્રવાહ પત્રક અને રોકડ પ્રવાહ પત્રક. યુનિટ નંબર ત્રણ અંદાજપત્રીય અંકુશ અને પરિવર્તનશીલ અંદાજપત્ર, જ્યારે યુનિટ નંબર ચાર છે એ સીમાંત પડતર પદ્ધતિનો સમાવેશ થાય છે. તો આમ આ સંચાલકીય હિસાબી પદ્ધતિમાં કુલ ચાર યુનિટનો સમાવેશ થાય છે. હવે આપણે એક પછી એક યુનિટનો અભ્યાસ જોઈશું, જેમાં કયા મુદ્દાઓ આપણે અભ્યાસ દરમિયાન આવરી લેવાના છે. તો સૌપ્રથમ યુનિટ નંબર એક વિષય પ્રવેશ સંચાલકીય હિસાબી પદ્ધતિ અને ગુણોત્તર વિશ્લેષણ, તેને બે વિભાગમાં વહેંચવામાં આવશે. વિભાગ એમાં વિષય પ્રવેશમાં સંચાલકીય હિસાબી પદ્ધતિ, જે થિયોરિટિકલ બાબતોનો સમાવેશ થાય છે, જેના મુદ્દાઓ આ પ્રમાણે છે. પ્રસ્તાવના, સંચાલકીય હિસાબી પદ્ધતિનો અર્થ, સંચાલકીય હિસાબી પદ્ધતિના હેતુઓ, સંચાલકીય હિસાબી પદ્ધતિનું કાર્યક્ષેત્ર, સંચાલકીય હિસાબી પદ્ધતિ, નાણાકીય હિસાબી પદ્ધતિ અને પડતર હિસાબી પદ્ધતિ વચ્ચેનો તફાવત, સંચાલકીય હિસાબી પદ્ધતિના ફાયદા અને મર્યાદા. આ ઉપરાંત સંચાલકીય હિસાબી પદ્ધતિના સાધનોનો સમાવેશ થાય છે. તો વિષય પ્રવેશ સંચાલકીય હિસાબી પદ્ધતિમાં આ મુદ્દાનો અભ્યાસ કરવાનો રહેશે. ત્યારબાદ છે યુનિટ નંબર એકનો સેક્શન બે એટલે કે બી ગુણોત્તર વિશ્લેષણ, જેમાં આપણે આ પ્રકારના મુદ્દાનો અભ્યાસ કરવાનો છે. પ્રસ્તાવના, નાણાકીય વિશ્લેષણ અને અર્થઘટન, ગુણોત્તરનો અર્થ અને તેનું સ્વરૂપ, હિસાબી ગુણોત્તર અને ગુણોત્તરોનું વિશ્લેષણ, ગુણોત્તરોનું વિશ્લેષણનું મહત્વ અને તેની ઉપયોગિતા અને મર્યાદા, હિસાબી ગુણોત્તરનું વર્ગીકરણ, જેમાં અ પ્રણાલીગત વર્ગીકરણ, નફા નુકસાન ખાતાના ગુણોત્તર, પાકા સરવૈયાના ગુણોત્તર અને સંયુક્ત ગુણોત્તરનો સમાવેશ થશે. જ્યારે બ કાર્યાનુસાર વર્ગીકરણમાં સ્થિરતાના ગુણોત્તરો, પ્રવાહિતાના ગુણોત્તરો, ચલનદરના ગુણોત્તરો અને નફાકારકતાના ગુણોત્તરોનો સમાવેશ થાય છે. અને આ પ્રકરણમાં વ્યવહારુ દાખલાઓ આવશે, એટલે કે ગુણોત્તર વિશ્લેષણમાં વ્યવહારુ દાખલા પૂછાશે. તો આ છે યુનિટ નંબર એકનો અભ્યાસક્રમ. હવે આપણે જોઈશું યુનિટ નંબર બેનો અભ્યાસક્રમ.
તો યુનિટ નંબર બેમાં આ ભંડોળ પ્રવાહ પત્રક અને રોકડ પ્રવાહ પત્રક એમ બે બાબતોનો સમાવેશ થાય છે, એટલે કે કુલ બે ચેપ્ટર આવશે, જેમાં સૌપ્રથમ આપણે ભંડોળ પ્રવાહ પત્રકનો અભ્યાસ કરવાનો છે, જેના મુદ્દા આ પ્રમાણે છે. પ્રસ્તાવના, ભંડોળ પ્રવાહ, ભંડોળ પ્રવાહનો અર્થ, ભંડોળ પ્રવાહના સ્ત્રોત અને ભંડોળનો ઉપયોગ, ભંડોળ પ્રવાહ પત્રકનું મહત્વ, સંચાલક માટે તેની ઉપયોગિતા અને તેની મર્યાદા, કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું પત્રક, સુધારેલ નફા નુકસાન ખાતું અને ભંડોળ પ્રવાહ પત્રક તૈયાર કરવું. આ અંગેના વ્યવહારુ દાખલાઓ આપણે ગણવાના છે, જે પરીક્ષામાં પૂછાશે. ત્યારબાદ બીજો યુનિટ નંબર બેમાં ચેપ્ટર નંબર બે છે, જે રોકડ પ્રવાહ પત્રકનો સમાવેશ થાય છે. તેમાં આ પ્રકારના મુદ્દાનો આપણે અભ્યાસ કરવાનો છે. પ્રસ્તાવના, રોકડ, રોકડ સમકક્ષ અને રોકડ પ્રવાહ અને રોકડ પ્રવાહનો અર્થ, રોકડ પ્રવાહનું વર્ગીકરણ, ભારતીય હિસાબી ધોરણ ત્રણ અને ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ત્રણ સાત મુજબનો અભ્યાસ, રોકડ પ્રવાહ પત્રકની ઉપયોગિતા અને તેની મર્યાદાઓ, આ ઉપરાંત ભારતીય હિસાબી ધોરણ ત્રણ મુજબ રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરવા અંગેના દાખલાઓ એટલે કે વ્યવહારુ દાખલાઓ પૂછાશે. આમ યુનિટ નંબર બેમાં બે ચેપ્ટરનો સમાવેશ થાય છે, અનુક્રમે ભંડોળ પ્રવાહ પત્રક અને રોકડ પ્રવાહ પત્રક બંનેના દાખલાઓ પૂછાશે પરીક્ષામાં. ત્યારબાદ છે યુનિટ નંબર ત્રણ, જેનું નામ છે અંદાજપત્રીય અંકુશ અને પરિવર્તનશીલ અંદાજપત્ર. તો યુનિટ નંબર ત્રણમાં બે યુનિટનો સમાવેશ થાય છે, જે આ પ્રમાણે છે. એમાં એ અંદાજપત્ર અને અંદાજપત્ર દ્વારા અંકુશ, જેમાં સૈદ્ધાંતિક બાબતો છે, એટલે કે થિયોરિટિકલનું ચેપ્ટર છે આ થિયરીનું, જેમાં અંદાજપત્રનો ખ્યાલ, વિવિધ પ્રકારના અંદાજપત્રો એટલે કે બજેટ તૈયાર કરવા, અંદાજપત્ર અને અંદાજપત્રીય અંકુશ, અંદાજપત્રીય નિયંત્રણનો અર્થ, ઉદ્દેશ, ફાયદા અને મર્યાદા. ત્યારબાદ બીજું યુનિટ છે યુનિટ નંબર ત્રણમાં ચેપ્ટર નંબર બે છે, જે પરિવર્તનશીલ અંદાજપત્ર છે, જેમાં આ પ્રકારના મુદ્દાનો અભ્યાસ કરવાનો છે. પરિચય, સ્થિર અને પરિવર્તનશીલ અંદાજપત્રનો અર્થ, પરિવર્તનશીલ અંદાજપત્રના ઉદ્દેશો અને ઉપયોગિતા, પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરવાના પગલાં, ખર્ચ નિયંત્રણ અને નિર્ણય લેવામાં પરિવર્તનશીલ અંદાજપત્રનો ઉપયોગ અને આ પ્રકરણના વ્યવહારુ દાખલાઓ પૂછાશે. આમ યુનિટ નંબર ત્રણમાં બે ચેપ્ટરનો સમાવેશ થાય છે, અનુક્રમે ચેપ્ટર એ અંદાજપત્ર અને અંદાજપત્ર દ્વારા અંકુશ, જે સૈદ્ધાંતિક બાબતો એટલે તે થિયરીને લગતી બાબતો છે, જ્યારે યુનિટ નંબર બી ત્રણમાં બી એટલે કે પરિવર્તનશીલ અંદાજપત્ર, જેમાં વ્યવહારુ દાખલાઓ અપેક્ષિત છે. હવે જોઈશું આપણે યુનિટ નંબર ચાર, સીમાંત પડતર પદ્ધતિ, જેમાં આપણે આ પ્રકારના મુદ્દાનો અભ્યાસ કરવાનો છે. સીમાંત ખર્ચ અને સીમાંત પડતર પદ્ધતિનો અર્થ, સીમાંત પડતર પદ્ધતિની ધારણાઓ અને લાક્ષણિકતાઓ, સીમાંત પડતર પદ્ધતિના લાભ કે ઉપયોગિતા, સીમાંત પડતર પદ્ધતિની મર્યાદા. સમતૂટ વિશ્લેષણમાં આ ચાર મુદ્દાનો અભ્યાસ કરવાનો છે. સમતૂટ વિશ્લેષણનો અર્થ, તેની ધારણા, ઉપયોગિતા અને મર્યાદા. સમતૂટ વિશ્લેષણને આપણે breakeven point પણ કહી શકીએ.
કેટલાક અગત્યના શબ્દો અને સૂત્રો યાદ રાખવાના છે, જેમાં આ પ્રકારની વિગતો ધ્યાનમાં લેવાની છે. સમતૂર બિંદુ અને તેને લગતા સૂત્રો એટલે કે breakeven point, ફાળો, નફા જથ્થાનો ગુણોત્તર એટલે કે પીવીઆર, પ્રોફિટ વોલ્યુમ રેશિયો, સલામતી ગાળો એટલે કે સેફ્ટી માર્જિન, ચાવીરૂપ પરિબળ એટલે કે કી ફેક્ટર, જેમાં ફક્ત માલસામાન અને મજૂરીના દાખલાઓ અપેક્ષિત છે અને આ અંગેના વ્યવહારિક દાખલાઓ આપણને પૂછાશે. આ છે યુનિટ નંબર ચાર, સીમાંત પડતર પદ્ધતિ. તો સંચાલકીય હિસાબી પદ્ધતિમાં આ ચાર ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે. હવે આપણે જોઈશું પરીક્ષામાં કઈ રીતે ગુણાંકન થશે તે અંગેની બાબતો, જેમાં સૌપ્રથમ આપણે ઇન્ટરનલ ઇવેલ્યુએશન સ્કીમ જોઈએ તો યુનિવર્સિટીના અભ્યાસક્રમ મુજબ ઇન્ટરનલ ઇવેલ્યુએશન સ્કીમમાં assignment, case study, presentation slip, test, announced surprise test કે ક્વિઝ કે સજેસ્ટેડ ટૂલ્સમાં મિનિમમ એની ટુ એટલે કે કોઈ પણ બે અસાઇનમેન્ટ અથવા તો કોઈ પણ બે કેસ એનાલાઇસિસ અથવા તો બે પ્રેઝન્ટેશન અંગેના વીસ માર્ક છે, એટલે કે ટોટલ દસ ને દસ વીસ માર્ક. ત્યારબાદ મિડ ટર્મ રિટન ઇવેલ્યુએશન એટલે કે કમ્પલસરી ફોર ઓલ સ્ટુડન્ટ, એટલે કે બધા વિદ્યાર્થી માટે આંતરિક પરીક્ષાને વીસ ગુણની રહેશે, જે ફરજિયાત છે. આ ઉપરાંત એટેન્ડન્સ એન્ડ ક્લાસરૂમ પાર્ટિસિપેશનના દસ માર્ક છે. આમ આંતરિક પરીક્ષા અંગેના કુલ ગુણ છે એ પચાસ છે, એટલે કે વીસ mark assignment, case study, presentation slip, test એટલે અનાઉન્સ કે સરપ્રાઇઝ, ક્વિઝ, સજેશન ટૂલ્સના છે, વીસ માર્ક છે એ રિટન ટેસ્ટના છે અને દસ માર્ક એટેન્ડન્સ અને ક્લાસરૂમ પાર્ટિસિપેશનના છે, એટલે વીસ વત્તા વીસ વત્તા દસ એટલે પચાસ. ત્યારબાદ યુનિવર્સિટી પરીક્ષા, તો યુનિવર્સિટી પરીક્ષામાં પચાસ માર્ક જે કન્ટિન્યુઅસ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન ઉપર મુજબની સિસ્ટમના છે તે પચાસ માર્ક છે અને એક્સટર્નલ યુનિવર્સિટી અસેસમેન્ટના પચાસ માર્ક છે, જેમાં પ્રશ્ન નંબર એક છે એ યુનિટ નંબર એકમાંથી આવશે અને એની અથવામાં યુનિટ નંબર એકનો આવશે, જે દાખલો આપણને પ્રેક્ટિકલ જ પૂછાવાનો છે, એટલે કે ગુણોત્તર વિશ્લેષણના અથવામાં ગુણોત્તર વિશ્લેષણનો દાખલો આપણને દસ માર્કનો પૂછાશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે એ પણ આપણને પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાવાનો છે યુનિટ નંબર બેમાંથી અથવા યુનિટ નંબર બેમાંથી, જેમાં ભંડોળ પ્રવાહ અને રોકડ પ્રવાહનો દાખલો હોઈ શકે દસ દસ માર્ક્સનો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાવાનો છે યુનિટ નંબર ત્રણમાંથી, એટલે કે પરિવર્તનશીલ અંદાજપત્રમાંથી, તો એ પણ દાખલો આપણને પૂછાઈ શકે દસ માર્કનો અને દસ માર્કનો. ત્યારબાદ પ્રેક્ટિકલ ક્વેશ્ચન નંબર ચાર છે જે યુનિટ નંબર ચારમાંથી આવવાનો છે, એની અથવામાં પણ ચારમાંથી પૂછવાનો, એટલે કે સીમાંત પડતરની અથવામાં સીમાંત પડતરનો દાખલો દસ માર્કનો હોઈ શકે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે એ પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાવાનો છે.
Answer any two out of four, એટલે કે ચારમાંથી કોઈ પણ બે લખો. એટલે કે આ એક, બે, ત્રણ અને ચાર યુનિટમાંથી ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન ટાઈપના પૂછાશે, જેમાંથી આપણે બે લખવાના રહેશે. એટલે કે પાંચ પાંચ ગુણના બે પ્રશ્નો પૂછાશે અને કુલ ગુણ રહેશે દસ. આમ યુનિવર્સિટી એસેસમેન્ટ પરીક્ષાના ગુણ કુલ રહેશે પચાસ, એટલે કે દસ વત્તા દસ વત્તા દસ વત્તા દસ વત્તા દસ એટલે પચાસ, એટલે કે ઇન્ટરનલ પચાસ વત્તા યુનિવર્સિટીના પચાસ, આમ મળીને કુલ ગુણ સો માર્ક્સના થશે. તો management accounting વિશેનું જે પરીક્ષા અંગેનું માળખું છે એ આ મુજબ સો માર્ક્સનું રહેશે, જેમાં પચાસ માર્ક્સ છે યુનિવર્સ કોલેજ કક્ષાએ જે આ પ્રમાણે રહેશે અને પચાસ માર્ક છે એ યુનિવર્સિટી કક્ષાએ જે આ પ્રમાણે રહેશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.